એમ જ.
જોયો કોને? જોયો કોને?
જોયો નહીં. ખૂબ જ મોટો સાપ હતો કોલેજમાં.
આયલો, આયલો, આયલો.
કઈડું, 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 કાઈ બેડકું.
આ કાલે આ
અરે, બાજુમાં જ હતો, આ તો કાલનો હેરાન કર્યા કરે. ગટરમાં પેલું ઢાંકણું નહીં મળે પેલું ખનકું ધામ તો હું.
અને આનો વાંધો નહીં આવે ને?
ફેંકીને આ બધું ઉઠાવી.
આખું ઉઠા લે યસીન.
હવે જરા.
એક આખી ગોલ વિચાર લેવાનો. યસીન, ગોલ વિટાલ.
હાલ આ જ છે, પકડાઈ ગયો ભાઈ, પટી ગયો.
પાછળથી આવ્યો, પાછળથી.
હા, લઈ આવ, લઈ આવ, રાડે.
અરે, બાઈકની ચાવી બધી ગાડીમાં. એ બાઈકની ચાવી છે કે નહીં?
ઉપર છે.
ચાલે.
પેલી મંગાવું, ચાલુ પાડવાનું.
હા, લઈ આવ.
મારે આગળ ટેપ તોડવા હારું.
આને ઉડેલા ખબર ને?
અચ્છા, તો ટેપ લેવો કે પેલો?
ટેપ લેવા મંગાવી.
હા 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 હા.
લગડ લગડ.
બહેણી ખાલી ઢાંકણા એમ જ છે પહેલા યસીન. અરે, એને ખુલી જાય, એટલે ખુલ્લું જાય એમ જ આયરું. ચાલ, આવા જઈએ. બોલો ભાઈ, બોલો.
અમે પારડી કોલેજમાં અહીંયા રમવા માટે આવેલા હતા, તો અમારો બોલ ગયો તો જોયો કે એક જનાવર હતું ને જોવામાં આવ્યું કે જનાવર કંઈ મોટું છે એમ. તો અમે તરત જીવદયામાં ફોન કર્યો ને યાસીનભાઈ મુલતાનીને ફોન કર્યો, તે 2 જ મિનિટમાં આવી ગયા ને આ સાપનું રેસ્ક્યુ કર્યું. અમને તો પહેલાં તો યાસીનભાઈ કીધું કે આ કોબરા છે, એટલે અમે બધા ડરી ગયા, કેમ કે કોબરા એટલે ઝેરી સાપ હોય કે કરડે તો માણસનું મૃત્યુ પણ થઈ શકે. એટલે પહેલે અમે તો દૂરે હતા, જોયું યાસીનભાઈ આવીને તરત પકડી લીધું.
આજ રોજ કોલેજમાંથી અહીંયા ક્રિકેટ રમતા હતા, એ દરમિયાન બોલ આવી જતા અચાનક નજર પડી કે કોઈ સાપ બેહેલો છે. ત્યારબાદ જીવદયા ગ્રુપમાં ફોન આવ્યો અને મેં યાસીન મુલતાની સ્થળ પર આવીને જોયું તો કોબરા જાતિનો સાપ અહીંયા બગીચામાં બેસી રહેલો હતો. તરત જ અહીંયા સ્થળ પર આવીને એનું રેસ્ક્યુ કરી લીધું છે સારી રીતે. આ વેધર ચેન્જ થાય ને વરસાદનું કારણ અચાનક વધી, ગરમીનું, આ બધું આવી રીતના વેધર ચેન્જ થાય એના કારણે સાપ અને સરીસૃપ આવી જતા હોય છે. આવું કોઈ પણ તમને દેખાય તો જીવદયા ગ્રુપનો કોન્ટેક્ટ કર. મારો નંબર છે 99985 53882. જો કોઈને સાપ બાઇટ થઈ જાય સદનસીબે તો ધરમપુર સાંઈ હોસ્પિટલમાં તમે જઈને ટ્રીટમેન્ટ સારી કરાવી શકો છો. આ કોબરા જાતિનો સાપ છે, એમાં ન્યુરોટોક્સિન કરીને ઝેર હોય છે, જાનલેવા હોય છે. જો તમને ટ્રીટમેન્ટ જલ્દી ના મળે તો તમારું મૃત્યુ પણ થઈ શકે છે.
વાનો પંજો.
સૌપ્રથમ તો આપની આજુબાજુ એઠવાડો, ઘરનો એઠવાડો જે ખાવાનું બચેલું હોય તે નહીં નાખવા જોઈએ.
એનાથી નહીં થાય, મીણબત્તીથી થાય, આનાથી નહીં થાય.
એના કારણે ઉંદર આવે છે અને ઉંદર પછી આ સાપો આવે છે.
એ તો ચાલુ
આજે જંગલ કપાવવાના કારણે આ સાપો રિહાયશી ઇલાકામાં આવી જતા હોય છે.
આ અહીંયા મૂકની
એ ખાસ ધ્યાન આપવા જેવી વસ્તુ છે.
સાઈડ પર.
ભાઈ, સોલિડ છે ભાઈ.
बहुत डेंजर, मतलब बहुत ही बड़ा है।
કોબરા કે?